સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર હિતુ કનોડિયાજીની આવનારી નવી ગુજરાતી ફિલ્મ પર્વત ફિલ્મનું એક ઓફિશિયલ નવું પોસ્ટર અને આ ફિલ્મની રિલીઝ ડેટની જાહેરાત થઈ ગઈ છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણતા જ હશો, હિતુ કનોડિયાજીની આ પર્વત ફિલ્મનો એનાઉન્સમેન્ટ વિડીયો થોડા દિવસો પહેલાં રિલીઝ કરવામાં આવ્યો હતો અને આ એનાઉન્સમેન્ટ વિડીયોમાં hitu kanodia અને સપના વ્યાસ જોવા મળી રહ્યા હતા અને આ ફિલ્મની સ્ટોરી પણ પિતા અને દીકરી વચ્ચેનો પ્રેમભાવ દર્શાવતી આ ફિલ્મમાં સ્ટોરી જોવા મળવાની છે. અને આ ફિલ્મ એક ફેમિલી ડ્રામા ફિલ્મ છે, જેને અસીફ શેલાવતજીએ ડાયરેક્ટ કરી છે. અને પર્વત ફિલ્મના આ નવા પોસ્ટરમાં પણ આપ સૌ જોઈ શકો છો, જેમાં હિતુ કનોડિયાજી અને સપના વ્યાસ એક નાવડામાં સામ સામે બેઠેલા જોવા મળી રહ્યા છે. અને આ ફિલ્મની સ્ટોરી પણ પિતા અને દીકરી વચ્ચેનો જે બોન્ડિંગ હોય છે તે જ પ્રકારે આ ફિલ્મમાં સ્ટોરી જોવા મળવાની છે. અને પર્વત ફિલ્મના આ નવા પોસ્ટરની સાથે બેકગ્રાઉન્ડમાં હિતુ કનોડિયાજીનો એક ડાયલોગ પણ સંભળાઈ રહ્યો છે અને આ ડાયલોગ તેઓ પોતાની દીકરી માટે કહી રહ્યા છે અને આ ડાયલોગ સાંભળીને દરેક દીકરીના પિતા આ ડાયલોગ સાથે રિલેટ કરી જશે. આ ડાયલોગ એ પ્રમાણે છે, જેમાં હિતુ કનોડિયાજી કહી રહ્યા છે કે મારી દીકરી મારા માટે સૌથી શ્રેષ્ઠ છે, આ સમાજ અને એના નિયમોથી પણ વધારે. આ પ્રમાણે આ ફિલ્મનો ડાયલોગ છે અને આ ડાયલોગથી દરેક દીકરીના પિતા રિલેટ કરી જશે અને આ ફિલ્મમાં પિતા અને દીકરી વચ્ચેનો અતૂટ સંબંધ જોવા મળવાનો છે. અને પર્વત ફિલ્મની રિલીઝ ડેટની વાત કરીએ તો હિતુ કનોડિયાજીની આ પર્વત ગુજરાતી ફિલ્મ એકવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. તો આપ સૌને હિતુ કનોડિયાજીની આ પર્વત ગુજરાતી ફિલ્મનું આ નવું પોસ્ટર કેવું લાગ્યું તે કોમેન્ટ કરજો અને આપ સૌ આ ફિલ્મને જોવા જશો કે નહીં તે પણ કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.